અસ્થિ પ્રાપ્તિ કંસસ્ય મહિષ્યો ભરતર્ષભ મૃતે ભર્તરી દુઃખાર્તે યતુઃ સ્મ પિતુર્ગુહા. મથુરામાં કંસની બે રાણી છે, અસ્થિ અને પ્રાપ્તિ. એ કથા સરસ મજાની કથા બતાવી છે. એ પોતાના પિતાની પાસે ચાલી ગઈ છે. મગધરાજનો રાજા છે મગધરાજ જરાસંધ પાસે. અને જરાસંધ ત્રેવીસ અક્ષોહિણી સેના લઈને મથુરા પર આક્રમણ કરવા આવ્યો છે. પ્રિય ભાગવતજી એવું કહે છે કે સત્તર વખત જરાસંધ આવ્યો, સત્તર વખત ભગવાને એને છોડી દીધો. ભગવાને વિચાર્યું હતું કે અત્યારે હું અહીંયા રહું ને તો બધાને લઈ આવે. ભગવાન કૃષ્ણ જેવો રાજકીય વ્યક્તિ કોઈ નહીં. મારે અહીંયાથી જ બધાને શીખવા જેવું છે. કૃષ્ણ પાસે ખૂબ બધું શીખવા જેવું. પ્રેમ તો કે એની પાસે, ભક્તિ તો કે એની પાસે, જ્ઞાન તો કે એની પાસે, વૈરાગ્ય તો કે એની પાસે, અને રાજ રાજકારણ એની પાસે છે કે હું અહીંયા રહું અને આ જરાસંધ બધાને લાવે ને. સત્તર વખત જરાસંધ આવ્યો છે. સરા સત્તર વખત બાકી જે આવે સાથે આવે એને મારી નાખે ભગવાન, પણ જરાસંધને છોડી દે કે તું અત્યારે જાય તો પાછો બીજાને કોકને લઈને આવીશ. સત્તર વખત આવ્યો છે અને સત્તરમી વખત પણ ભગવાને છોડી દીધો. અઢારમી વખત આવે છે. નારદજી કાલિયવનની કથા સરસ મજાની બતાવી છે. અને વિશ્વકર્માને ભગવાને આજ્ઞા કરી કે સુવર્ણમય દ્વારિકા નગરીનું નિર્માણ કરાવવું. અને આમાં બતાવ્યું છે અડતાલીસ કોષ વિસ્તારનું સરસ મજાનું એક નગર બનાવો. કેટલા કોષ? અડતાલીસ કોષ. આપણે છ કોષની વાત કરી હતી કાલે પૂતનાજીની. અને આ અડતાલીસ કોષમાં આ સરસ મજાનું દ્વારકા નગર તમે વસાવો. યોગ માયા વડે ભગવાને યાદવોને બધાને દ્વારકા પહોંચાડી દીધા. યોગ માયા એને ભગવાને થોડી વાર પહેલા હમણાં બોલાવ્યા હતા. ક્યારે? જ્યારે રાસ લીલા કરવી હતી ત્યારે યોગ માયા મુપાશ્રિત બોલાવ્યા હતા ને, યોગ માયા આવો, મારે ગોપીઓ સાથે રાસ રમવો છે, તમે આવો. યોગ માયાને બોલાવ્યા છે અને બધાને યોગ માયા વડે દ્વારિકામાં યાદવોને પધરાવ્યા છે. કાલયવન ને મુચકુંદ દ્વારા મરાવ્યો છે. સરસ મજાની એક કથા બતાવી છે ને ભગવાન રણ છોડીને ભાગ્યા એટલે બોલો રણ છોડે રાય.
રણછોડ રાયનો જે જયકાર થયો છે. અને એ મુચકુંદ રાજા, ચિંતનકારો એવું કહે છે કે મુચકુંદ રાજા બીજું કોઈ નહીં, આપણો નરસિંહ મહેતા બીજા જન્મમાં.